કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, આપ સૌ જાણો છો. કોંગ્રેસ પાર્ટીએ એક જનતા જનતાને દરવાજે કોંગ્રેસ, યાની કે કોંગ્રેસ આપને દ્વાર, એ જનતાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે. એમાં ઘરે ઘરે જઈને કોંગ્રેસનો કાર્યકર એ જનતાને પૂછશે કે તમારા વિસ્તારની અંદર શું સુવિધા છે, શું સુવિધા નથી, શું સુવિધા હોવી જોઈએ, ભૂતકાળની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે કેટલા કેટલા બેનિફિટ મળતા હતા અને આજે કેટલા ખોટા ટેક્સો અને પ્રાઇવેટ સ્કૂલો, જે પરિસ્થિતિ છે અત્યારે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. અને જનતાના દ્વારે જઈ અને કોંગ્રેસ એના મેનિફેસ્ટોની અંદર ખાસ કરીને તમારે ત્યાં શિક્ષણની વ્યવસ્થા કેવી છે, આરોગ્યની વ્યવસ્થા કેવી છે, સ્વચ્છતા અને જાહેર સફાઈની પરિસ્થિતિ શું છે, આ જનતાને પૂછીને જે જે વિસ્તારની અંદર જે જરૂરિયાત હોય, જે શક્ય હોય, એના માટે જનતાનો અભિપ્રાય શું છે એ જાણવા માટે આજે કોંગ્રેસ ઘરે ઘરે નીકળી છે.
Grow your business with Om Infotech Solution, your partner for smart, reliable I T service.